મેઘરાજાની તોફાની બેટિંગ સતત ચાર દિવસથી Rajkot ને ધમરોળી રહી છે. ગત વહેલી સવારથી Rajkot ની જીવાદોરી સમાન Aajidem Oveflow થયો છે. Aajidem ચાળીસ ફૂટે ઓવરફ્લો થતો હોય છે. હાલ Aajidem દોઢ ફૂટ ઉપરથી ઓવરફ્લો થઈ રહ્યો છે. થોડાક મહિના પહેલા આજી ડેમમાં નર્મદાના નીર ઠાલવી Rajkot ને પીવાનું પાણી પૂરું પાડવામાં આવ્યું હતું. જ્યારે કે હવે મેઘરાજા Rajkot પર મહેરબાન થયા છે અને Aajidem ઓવરફ્લો થયો છે, ત્યારે Rajkot ની પ્રજાને પીવાના પાણીની સમસ્યા રહેશે નહીં. Aajidem ઓવરફ્લો થતાં નયનરમ્ય દ્રશ્યો જોવા મળી રહ્યા છે.
શંકર દવે છે. હું અહીંયા ઔદ્યોગિક સલામતી દળ જીઆઈએસએફના ગનમેન તરીકે અહીંયા ફરજ બજાવું છું.
Aajidem ઓવરફ્લો થઈ ગયો છે, કેવું?
કાલ સાંજથી સાડા ત્રણ ફૂટ ઉપર હતો, જે આટલા છેલ્લા સિત્તેર વર્ષમાં આટલો ઓવરફ્લો ક્યારેય થયો નથી. સાડા ત્રણથી પોણા ચારની ઉપર છત્રીસ ઇંચનો હતો કાલે. અત્યારે અવિરત પાણીનો પ્રવાહ ચાલુ જ છે.
આજી ડેમનો ઇતિહાસ શું છે?
આમે આ સીધી ઇતિહાસ અવારનવાર આવું છે. આમ આપણે થોડોક નાનો ડેમ રહ્યો એટલે છલકાતા બહુ વાર નથી લાગતી, પણ પાણી માટે બહુ સંગ્રહ માટે તરત ભરાઈ જાય છે. અને આમે આપણે નર્મદાનું પાણી અવિરત ચાલુ રહેતું હોય છે. જ્યારે ક્યારે પણ પાણીની સમસ્યા થાય તો તરત આપણે આગળ જે સંપ આપેલો છે નર્મદાનો, ત્યાંથી પાણી આવે છે. અને આ વખતે તો બહુ ઓવરફ્લો આપેલો છે.
સાથે સાથે વાત કરીએ સુરક્ષાને લઈને કેવી રીતના તૈનાત કરવામાં?
સુરક્ષામાં અમે ટ્વેન્ટી ફોર અવર્સ ચાલુ જ રહી સુરક્ષા.
અત્યારે લોકોને અવર જવર કરવા માટેની છૂટ છે કે નહીં?
ના, અત્યારે બંધ છે બધું.
અને ખાસ કરીને અ, કે કેટલો ઓવરફ્લો થયો છે, કેટલા દરવાજા ખોલવામાં આવ્યા, કેવી રીતે, કેટલા ફૂટે ઓવરફ્લો થયો છે?
અહીંયા આપણે દરવાજા નથી, આપણે ડાયરેક્ટ ચાલીસ ફૂટની આસપાસ,
ઓકે,
અને એના ઉપરથી દોઢ ફૂટ ઉપર જાય છે અત્યારે પાણી. કાલે સાડા ત્રણ ફૂટ જતું હતું, અત્યારે થોડું ઘટી ગયો છે પ્રવાહ.
ઓકે.
મારું નામ ભાવનાબેન વસોયા છે. હું અહીંયા એક ચોકીદારને ટિફિન દેવા આવી છું અને ડેમનો નજારો બહુ સરસ જોવા જેવો છે. અને હવે આપણે પબ્લિકને કોઈ દિવસ છે ને પાણીની સમસ્યા નહીં થાય. ઓવરફ્લો, આખો ડેમ ઓવરફ્લો થઈ ગયો છે અને બધા અમે ફેમિલી સાથે જોવા આવ્યા છે.